હેલો મિત્રો, આપ જોઈ રહ્યા છો Azad News. પરશુરામ સેના સુરેન્દ્રનગર pss દ્વારા ચાલતી સાપ્તાહિક આરતીના ભાગરૂપે આજે વઢવાણ બ્રહ્મ સમાજની વાડીમાં બીજી માસિક આરતી કરવામાં આવી, જેમાં વઢવાણ મહિલા પાંખના હોદ્દેદારશ્રીઓ, વઢવાણ અન્નક્ષેત્ર અને વઢવાણ બ્રહ્મ સમાજની વાડીના હોદ્દેદારશ્રીઓ તથા સુરેન્દ્રનગર વઢવાણના યુવાનો અને અન્ય બ્રહ્મ પરિવાર આરતીમાં જોડાયા હતા. આરતી પૂર્ણ થયા બાદ પરશુરામ સેનાના સ્વયંસેવકો દ્વારા સુંદર મજાના પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. પરશુરામ સેનાના સ્વયંસેવકો દ્વારા દરેક બ્રહ્મ પરિવારોને ભેળનો નાસ્તો કરાવી તેમજ પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચાલુ વરસાદમાં પણ બહોળી સંખ્યામાં બ્રહ્મ પરિવારો ઉપસ્થિત રહ્યા તે બદલ દરેકનો આભાર માનવામાં આવ્યો હતો.